નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણીયા ગામમાં આવેલ 66kvમાંથી શેમરડી 11kv ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફર્કેશન કરી નવું 11kv પાણિયા એજી ખેતીવાડી ફીડર ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું. આ તકે ધારી તાલુકા પંચાયત અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર કે એસ વાળા સાહેબ તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, ધારી.
ધારી પીજીવીસીએલ નાયબ ઇજનેર એચ વાળા તરીકે 66kv દલખાણીયામાંથી શેમડી એજી ફીડર જે નીકળે છે તેનું આજરોજ અમે એ ફીડરનું વિભાજન કરી બીજા ફીડરમાં અમે રૂપાંતર કર્યું છે. તેનું નામ અમે જે છે એ પાણીયા એજી રાખેલ છે અને જે શેમડી એજીમાં જે લાઇટ ફોલ્ટ થવાના પ્રશ્નો હતા તેની ફરિયાદનું નિવારણ સકારાત્મક કરેલ છે.
કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા કાંબા. આજે દલખાણીયા ગામે 66kvમાં જે શેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી, 450 કનેક્શન એમાં હતા. એમાં જે ફીડરના વિભાજન કરી અને પાણીયા ફીડર એક અલગ કરેલ છે. અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદ્ઘાટન આજે રાખેલું હતું. ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે એનું ફાઈબર જે ભાગ કર્યું, વિભાજન કર્યું, એ આજે અલગ પાણીયા ફીડર શરૂ કર્યું છે. એ બધા ઉપસ્થિત જેટલા ગામના આગેવાનો.